ઈચ્છાપોર પોલીસ મથકની હદમાં ગોળી મારી અને તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી સિક્યુરિટી ગાર્ડની હત્યા કરી ભાગેલા હત્યારાઓને ક્રાઇમ બ્રાન્ચે બિહારથી ઝડપી પાડ્યા છે. ક્રાઇમ બ્રાન્ચ પાસેથી મળતી માહિતી મુજબ ઈચ્છાપોર પોલીસ મથકની હદમાં ભાટપોર ગામમાં નાણાવટી મહિન્દ્રા વર્કશોપ પાછળ ઓએનજીસી કંપનીમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે નોકરી કરતા રોહિતગીરી મકસૂદગીરીની ત્રણ અજાણ્યાઓએ બાઇક પર આવી ફાયરિંગ કરી અને તીક્ષ્ણ હથિયારના ઘા મારી હત્યા કરી હતી. જે હત્યાના આરોપીઓને ઝડપી પાડવા ઈચ્છાપોર પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે મેદાને હતી, ત્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે બિહાર રાજ્યના શિવાન જિલ્લામાંથી વેશપલટો કરી હત્યારાઓ બે સગાભાઈ વિક્રાંત રામબાબુસિંગ રાજપૂત અને સિદ્ધાર્થ રામબાબુસિંગ રાજપૂતને ઝડપી પાડી સુરત લાવી તેઓનો કબજો ઈચ્છાપોર પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી હતી.
બીજી જાન્યુઆરીએ વહેલી સવારે છ વાગે ભાટપોર ગામમાં મહિન્દ્રાના વર્કશોપની પાછળ એક રોહિતગીરી મકસદગીરી નામના એક ઓએનજીસીના સિક્યુરિટી ગાર્ડના પેટમાં છરી મારી અને હત્યા કરવાની એક ડેડ બોડી મળી આવેલી વહેલી સવારે. જ્યારે ડેડ બોડીને ખાતરી કરી તે ઓએનજીસીમાં સિક્યુરિટી ગાર્ડ હતો અને નોકરી પરથી છૂટ્યા બાદ પરત જતો હતો. એ દરમિયાન વહેલી સવારે એના ઉપર ચપ્પુ અને હથોડીના ઘા મારી એનું મૃત્યુ નિપજાવવામાં આવ્યું હતું. બાજુમાંથી છરીના ઘા, આપણે છરી અને હથોડી પણ મળી આવ્યા હતા. પીએમમાં લઈ ગયા ત્યાં એમના બોડીમાં જ્યાં છરી મારી હતી ત્યાં ફાયરિંગ હતી, પંદરથી બુલેટ પણ મળી આવતા ફાયરિંગ કરી અને આનું મોત નિપજાયું હતું. અને આ બનાવ બન્યા પછી ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો છેલ્લા દસેક દિવસથી સખત આ કેસમાં મહેનત કરી રહી હતી. એમાં પોલીસ ઇન્સ્પેક્ટર આર આઈ જાડેજા અને પીઆઈ જૈન ગોસ્વામીની ટીમને માહિતી મળતા એ બંને પીઆઈ તથા એમના બે પીએસઆઈ, પીએસઆઈ ભાટી, પીએસઆઈ દેસાણી અને બીજા છ માણસોની ટીમ, દસ માણસોની ટીમ છેલ્લા આઠ દિવસથી મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ અને છેલ્લે બિહાર, બિહારના સિવાન જિલ્લામાંથી પરમ દિવસે મોડી રાત્રે એક ઓપરેશન હાથ ધરી વિક્રાંત રામબાબુ સિંહ રાજપૂત અને એનો નાનો ભાઈ સિદ્ધાર્થ રામબાબુ સિંહ રાજપૂત નાઓની ધરપકડ કરી ત્યાંથી ટ્રાન્ઝિટ રિમાન્ડ લઈ અને અહીંયા ચાર દિવસના રિમાન્ડ લઈને લાવવામાં આવ્યા છે. આ લોકો ત્યાંથી નેપાળ ભાગવાની ફિરાકમાં પણ હતા કે પૈસાની થોડી વ્યવસ્થા કરી અને નેપાળ ત્યાંથી જતા રહેવાના પ્લાનમાં હતા, પણ ક્રાઇમ બ્રાન્ચની ટીમે એને બંનેને શિવાનથી દબોચી લીધા અને પકડી ટ્રાન્ઝિટ રિમાન્ડ લઈને અહીંયા લાવ્યા. આ ઓપરેશનમાં સાડા ચાર પાંચ દિવસ સુધી ક્રાઇમ બ્રાન્ચના બંને પીઆઈ અને પીએસઆઈની ટીમો સતત સિવાન જિલ્લાનું ખૂબ નાનું એવું ગામ હતું અને ત્યાંથી આરોપી પકડવા ખૂબ મહેનતવાળું કામ હતું અને છટકી ન જાય એ ધ્યાન રાખી અને વોચ કરી અને એમને.